સુરતની બારડોલી સુગર ફેક્ટરીમાં બુધવારે સાંજે ભારત સરકારના ઓપરેશન અભ્યાસના ભાગરૂપે હવાઈ હુમલાની મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મોકડ્રીલમાં કલ્પના અનુસાર ત્રણ કર્મચારીઓના મૃત્યુ અને 37 કર્મચારીઓને ઈજા થઈ હોવાનું દ્રશ્ય ઊભું કરવામાં આવ્યું હતું. સાંજે 5 વાગ્યે સાયરન વાગતા જ સ્થાનિક વહીવટીતંત્ર સક્રિય થઈ ગયું હતું અને ફેક્ટરીમાં કામ કરતા 167 કર્મચારીઓમાંથી 37ને ઈજાઓ થઈ અને ત્રણ મૃત્યુનું નાટક ભજવાયું હતું. તાત્કાલિક ધોરણે સ્થાનિક એમ્બ્યુલન્સ સેવા, ફાયર વિભાગ અને નાગરિક સુવિધા ટીમ બચાવ કામગીરી શરૂ કરી દીધી હતી. 108 એમ્બ્યુલન્સ અને નજીકની હોસ્પિટલોના ડોક્ટરો ઘટનાસ્થળે પહોંચી ગયા હતા, જ્યારે ફાયર વિભાગે ફસાયેલા કર્મચારીઓને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા હતા. બાકીના કર્મચારીઓને સલામતી સ્થળે ખસેડવામાં આવ્યા હતા. મોકડ્રીલના ભાગરૂપે સાંજે 7:30થી 8 વાગ્યા સુધી બારડોલીમાં બ્લેકઆઉટ પણ રાખવામાં આવ્યું હતું.
આજરોજ એર સ્ટ્રાઇકના ભાગરૂપે બારડોલી સુગર ફેક્ટરીના ઉપર હવાઈ હુમલાના એક મેસેજ મળેલા, જેના કારણે ફાયર ટીમ તથા સિવિલ ડિફેન્સ ટીમ અહીંયા હાજર છે, પોલીસની ટીમ હાજર છે તથા ઘટના સમયે 167 જેટલા લોકો ફેક્ટરીની અંદર હાજર હતા, જેમાંથી 37 જેટલા ઇન્જર્ડ છે. જે લોકો સહી સલામત છે એમને સેફ હાઉસ પહોંચાડવામાં આવેલ છે. ત્રણ વ્યક્તિઓના મૃત્યુ થયાના અત્યારના પ્રાથમિક સમાચાર છે. જે ઇન્જર્ડ લોકો છે એને સત્યાગ્રહ હોસ્પિટલ તથા ટેક્સાસ હોસ્પિટલ પર પહોંચાડવામાં આવેલ છે. વધુમાં એ જણાવવાનું મીડિયા મિત્રોને કે આ એક મોકડ્રીલનો ભાગ હતો, જેના અનુસંધાને આ કામગીરી ચાલી રહેલ છે. વધુમાં સરકાર તરફથી જે અપીલ કરવામાં આવેલી છે કે 7:30 વાગ્યે આપણે બ્લેકઆઉટનો અભ્યાસ કરવાનો છે, તો તમામ નાગરિકો 7:30 વાગ્યે પોતાના ઘરની, શેરીની તથા જાહેર તમામ રસ્તાઓ પરની લાઇટો, હોર્ડિંગ્સની લાઇટો બંધ કરે તથા તંત્ર દ્વારા મોકડ્રીલના ભાગરૂપે જે અપીલ કરવામાં આપેલી છે એમાં સહકાર આપે એવી અપેક્ષા. Thank you.
Ramesh Khambhati, Divyang news, Bardoli, Surat.